સુરત જિલ્લાના બારડોલી માં ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જય શ્રી રામ સેના બારડોલી દ્વારા બારડોલીના રાજમાર્ગ પર શ્રી રામલલા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી જે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા પાંચસો વર્ષના સંઘર્ષ બાદ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે શ્રી રામલલાનું ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે અને પ્રભુ રામ મંદિરમાં બિરાજમાન થયા છે ત્યારે આખો ભારત દેશ રામમય બની ગયો છે પ્રભુ રામ પાંચસો વર્ષના સંઘર્ષ બાદ મંદિરમાં બિરાજમાન થયા છે ત્યારે આખા વિશ્વમાં આ પહેલી રામનવમીની ભેર ઉજવણી કરવામાં આવી રહી છે આ પાવન અવસરે જય શ્રી રામ સેના બારડોલી દ્વારા પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રેમનારાયણ સુરજ પ્રતાપ પાંડે જય રામ સેના પ્રદેશ સંયોજક રોજ જય રામ સેના દ્વારા પાંચસો વર્ષ પુરાનો જે ઇતિહાસ હતો એને એક ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે એના સંદર્ભમાં આજ રોજ જય શ્રી રામ સેના દ્વારા ભવ્ય રામ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તેના એના જે છે બારડોલીમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ રામ ભક્તો ભેગા થયા હતા જેને આજ રોજ પોલીસ તંત્ર હોય સંગઠનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આજ રીતે શાંતિપૂર્ણ માહોલમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ રામ ભક્ત જોડાયા હતા જય શ્રી રામ શ્રી ભગતસિંહ ચૌહાણ ગુજરાત પ્રદેશ મંત્રી શ્રી રામ સેના પાંચસો વર્ષ પૂરા થયા રામલલાની સ્થાપના થઈ એ બદલ અને રામનવમીના પ્રસંગ પર બારડોલીમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું રામજી મંદિરથી યાત્રા નીકળી સરદાર ચોકથી લઈને બારડોલી સ્ટેશન રોડથી લઈને આપણા ગોવિંદાશ્રમ સુધી શાંતિથી સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ એમાં તમામ હિન્દુ ભાઈઓ તથા બહેનોનો સારો એવો સપોર્ટ મળ્યો હતો અને પોલીસ તંત્ર બી સારી એવી સેવા ભજવી હતી એ બદલ એમનો બી આભાર માનીએ છીએ અને આ જ રીતે સનાતન ધર્મ હિન્દુ રાષ્ટ્ર માટે તમામ ભાઈઓ અને બહેનોએ આ રીતે વધારે ને વધારે લાખોની સંખ્યામાં જોડાઈ અને હિન્દુત્વનું એક બિરુદ જે આપણા દેશ માટે છે એનું સ્થાપના થાય અને વ્યવસ્થિત રીતે આ આપણો દેશ હિન્દુ રાષ્ટ્ર જ બની રહે એવી વિવિધ હિન્દુ સંગઠનો સાથે યોજાયેલી આ શોભાયાત્રાની શરૂઆત બારડોલીના લોકલાડીલા ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર અને બાડુલી નગરના આગેવાનો દ્વારા પ્રભુ શ્રી રામની આરતી કરી આ શોભાયાત્રાનું પ્રયાણ કરાવ્યું હતું આ શોભાયાત્રા અતિ પૌરાણિક રામજી મંદિર થી નીકળેલી હતા આ શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા પરિપૂર્ણ થાય તે માટે પોલીસ પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા Report, Jan Sakshi News, Badoli.